તાપી જિલ્લામાં પ્રસિદ્ધ થયેલ આખરી મતદાર યાદી મુજબ કુલ 5,06,530 મતદારો પૈકી પુરુષ મતદારો 2,46,136 અને સ્ત્રી મતદારો 2,60,389 નોંધાયેલા છે. જ્યારે 23 બારડોલી સંસદીય મત વિસ્તારમાં કુલ મતદારો 20,30,830. ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભા 2024ની સામાન્ય ચૂંટણી 2024ની જાહેરાત 16/3/2024ના રોજ કરવામાં આવી છે. જે અંતર્ગત તાપી જિલ્લામાં 171 વ્યારા અને 172 નિઝર સમાવિષ્ટ 23 બારડોલી સંસદીય મત વિસ્તારની ચૂંટણી સંબંધિત પત્રકાર પરિષદ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગ, તાપી વ્યારાના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરીના સભાખંડમાં યોજાઈ હતી. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી ડોક્ટર વિપિન ગર્ગે પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું કે ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભાની સામાન્ય ચૂંટણી 2024ની જાહેરાત કરવામાં આવી છે. આપણા 23 બારડોલી સંસદીય મત વિસ્તારમાં આજથી જ આદર્શ આચાર સંહિતા અમલમાં આવી ગઈ છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તમામ 22 જેટલા નોડલ ઓફિસરની નિમણૂક થઈ ગઈ છે. જુદી જુદી કામગીરી માટે ટીમોની રચના કરી દેવામાં આવી છે. સમગ્ર ચૂંટણી મુક્ત, ન્યાયી અને પારદર્શક રીતે યોજાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર કટિબદ્ધ છે. ઉમેદવારી પત્રો ભરવાની કામગીરી જિલ્લા સેવા સદનમાં કરી શકાશે. આચાર સંહિતાનું પાલન દરેક ઉમેદવારો અને વિવિધ પક્ષો દ્વારા કરવાનું રહેશે. ઉમેદવારોની જાણ બહાર કોઈપણ વ્યક્તિ તેનો પ્રચાર કરી શકશે નહીં. ઉમેદવારની લેખિત સંમતિથી જ ચૂંટણી પંચના દિશા નિર્દેશ મુજબ પ્રચાર કરી શકાશે. લોકશાહીના પર્વ નિમિત્તે પોતાની નૈતિક ફરજ સમજીને દરેક નાગરિકે મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ. ચૂંટણી ખર્ચ નિયંત્રણ નોડલ ઓફિસર શ્રી વીએન શાહે જણાવ્યું હતું કે ભારતના ચૂંટણી પંચ દ્વારા ઉમેદવારની ખર્ચ મર્યાદા રૂપિયા 95 લાખ નક્કી કરવામાં આવી છે. ગેરકાયદેસર કરવામાં આવતા ખર્ચ નિયંત્રણ અંગે વિજિલન્સ ટીમો ફરજ બજાવશે. આદર્શ આચાર સંહિતાના અમલ માટે MCC, MCMC, VTT, flying squad સહિત વિવિધ ટીમોએ કામગીરી શરૂ કરી દીધી છે. દિવાલો ઉપરના લખાણ અને હોર્ડિંગ્સ ઉતારવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી BH ઝાલાએ જણાવ્યું હતું કે કંટ્રોલ રૂમ શરૂ કરી દીધા છે. ટોલ ફ્રી નંબર 1800 233 1005 અને 1950 તથા તાપી જિલ્લા કક્ષાના કંટ્રોલ રૂમ નંબર 02626 225935 ઉપર કોઈપણ નાગરિક જાણ કરી શકશે. આ ઉપરાંત ઓનલાઈન સી વિજિલ એપ પર પણ કોઈપણ નાગરિક ફરિયાદ નોંધાવી શકે છે. યોજાયેલ પત્રકાર પરિષદમાં નિવાસી અધિક કલેક્ટર આર આર બોરડ, વ્યારા પ્રાંત અધિકારી પ્રિતેશ પટેલ, નિઝર પ્રાંત અધિકારી જયકુમાર રાવલ સહિત પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના તંત્રીશ્રીઓ, પ્રતિનિધિશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતના ચૂંટણી પંચ દ્વારા આજે લોકસભાની સામાન્ય ચૂંટણી 2024ની જાહેરાત કરવામાં આવી છે. એની સાથે જ સમગ્ર ભારત વર્ષમાં, એની સાથે તાપી જિલ્લા અને બારડોલી લોકસભા સેગમેન્ટમાં પણ આચારસંહિતા અમલમાં આવી ગઈ છે અને આચારસંહિતાની અમલવારી માટે અમારી જે ટીમો છે એ લાગી ગઈ છે અને 24 કલાકમાં આચારસંહિતા રિલેટેડ બધી કામગીરી પૂર્ણ કરવામાં આવશે. બારડોલી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં જે ચૂંટણી છે એ 7મી મઈના રોજ થવાની છે અને ચૂંટણી પંચના જે જાહેરનામું છે એ 12 એપ્રિલના રોજ બહાર પાડવામાં આવશે. ઉમેદવારી પત્ર રજૂ કરવાની છેલ્લી તારીખ 19 એપ્રિલ રહેશે. ફોર્મ ચકાસવાની તારીખ 20મી એપ્રિલ અને ફોર્મ પરત ખેંચવાની તારીખ 22મી એપ્રિલ રહેશે. મતગણતરીની તારીખ 4થી જૂન છે. ચૂંટણી જે છે એ કરાવવામાં જે જિલ્લા વહીવટીતંત્રની પૂરેપૂરી તૈયારીઓ છે અને તમામ જે નાગરિકો છે એ વધારેમાં વધારે નાગરિક વોટિંગ કરે અને એથિકલ વોટિંગ કરે એ જિલ્લા ચૂંટણી અધિકારીની તમામથી અપીલ છે. આજે એના ભાગરૂપે પોલિટિકલ પાર્ટીઝના સાથે પણ મિટિંગ થઈ ગઈ છે અને એને આદર્શ આચારસંહિતા અને ચૂંટણી ખર્ચ વિષયમાં જાણકારી પણ આપવામાં આવી છે. જિલ્લા ચૂંટણી તંત્રની બધી ટીમો કાર્યરત થઈ ગઈ છે અને જિલ્લા ચૂંટણી તંત્ર અને જિલ્લા વહીવટી તંત્ર પૂરી તરહ તૈયાર છે કે એકદમ સારી રીતે ચૂંટણી થાય. Thank you.